હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ વિષય સંસ્કૃતનું વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, જેથી તમને ધોરણ નવના તમામ વિષયના તેમજ આવનારા તમારા બોર્ડનું અગત્યનું વર્ષ દસના વિડીયો લેક્ચરની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. વાર્ષિક પરીક્ષા ધોરણ નવ સંસ્કૃત એંસી ગુણનું પેપર છે. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ નવા માળખા પ્રમાણેનું આ પેપર છે, બરાબર? તો એવી આશા રાખીએ કે બધાને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય. તો વિભાગે શું છે? આપેલ ગદ્યખંડનો આપણે શું કરવાનો છે? અનુવાદ. તો લઈ લઈએ મિત્રો. ખેડૂત ઘરડો અને મરણ પથારીએ પડેલો હતો. તેની બાજુમાં રહેલો તેનો પુત્ર તે ખેડૂતને કહે છે, પિતાજી, આજ માર્ગમાં મને પૈસાની થેલી મળી, તેને જોતા મને ખુશી થઈ, તેનાથી મારી ગરીબાઈ દૂર થશે એમ વિચારીને પૈસાની થેલી લેવા માટે મેં હાથ લંબાવ્યો. આનું સરસ મજાનો અનુવાદ એ થશે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, ધોરણ નવ અમારે બધા જ વિષયના આવી રીતે પેપર શીટ જોતો હોય તો સરસ મજાનો સોલ્યુશન સાથેનો, તેમજ ધોરણ દસની અંદર અમારે વેકેશનની અંદર ગણિત અને વિજ્ઞાન, બરાબર, આખું વર્ષ માટે પણ વેકેશનમાં તો ખાસ, તો એ કમ્પ્લીટલી અમારે શીખી જવું હોય તો, અને કારણ કે બોર્ડમાં અમારે એંસીમાંથી એંસી ગુણ લાવવા છે, તો મિત્રો તમારો બધા પ્રશ્નોનો જવાબ આપણે લાવ્યા છીએ. ધોરણ નવ પચીસથી પણ વધુ પ્રશ્નપત્રો વાર્ષિક પરીક્ષાના છે, મેળવી લેજો, સોલ્યુશન સાથેના છે. ધોરણ નવ ગણિત વિજ્ઞાનમાં હજી પ્રોબ્લેમ હોય તો પણ એના સંપૂર્ણ વિડીયો લેક્ચર છે તમામ અભ્યાસક્રમના. એમ જ આવનારું તમારું જે ધોરણ દસ છે, બરાબર, વેકેશનનો તમારે સદુપયોગ કરવો છે તો વેકેશન તેમજ આખું વર્ષ તમે અભ્યાસક્રમ વિજ્ઞાનનો લઈ શકો છો, બરાબર? જે સરસ મજાના રેકોર્ડેડ વિડીયો છે, તમારે જેટલી વાર જ્યારે જોવાય ત્યારે જોઈ શકો છો. વિજ્ઞાન છે કલ્પેશ સર વિરડિયા, ગણિત છે કલ્પેશ સર કોલડિયા, ગણિત વિજ્ઞાન બંનેનો કોમ્બો પ્લાન છે એટલે કલ્પેશ સર કલ્પેશ સર લખ્યું છે, બરાબર? તો એ તમે લઈ શકો છો. તો આ બધું ક્યાંથી મળશે? તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી ત્રણથી બાર ધોરણના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, બરાબર, મટીરિયલ, આ બધું જ. તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી જો અહીંથી તમને બધા જ પેડ પ્લાન મળી જશે. આપણે જે વાત કરીને એકમ કસોટીના પેપરો અહીંથી મળશે. ત્રણથી બારના વિડીયો તમને ધોરણ પ્રમાણે મળી જશે. ચાલો બીજાનું ભાષાંતર. આપણે જાણીએ છીએ કે સંસ્કૃત ભાષા બધી ભારતીય ભાષાઓની જનિતા છે અને વળી સંસારમાં જે ભાષાઓ છે તે સર્વમાં તે સૌથી જૂની ભાષા છે. આ ભાષાની અનેક પ્રકારની વિશેષતાઓ છે. અહીં ઉદાહરણ તરીકે અમે કંઈક વિશેષતા પ્રદર્શિત કરીએ. ચાલો ત્યાર પછી ઉદાહરણ સોરી વિકલ્પો આવશે. પ્રાચીન સમયે ગુર્જર રાજ્ય ક વિશ્વવિદ્યાલય આસીતઃ? તો વલભી વિશ્વવિદ્યાલય. ત્યાર પછી તૃણે ગુરુણત્વમાં પન્ને કે બધ્યંતે? તો મતદંતિનઃ. સંન્યાસ કીદર્શ સંકલ્પ વર્તતે? મનોગતઃ. માતૃભાષામાં જવાબ લખો. મૃદુ અને રુજુ વાણી કોને કહે છે? શિયાળે જતા જતા શું કહ્યું? સંસ્કૃત વર્ણમાળાની વિશેષતાઓ દર્શાવો. બરાબર. ત્યાર પછી મિત્રો ટૂંકનોંધ લખવાની છે. કપોત રાજા ચિત્રગ્રીવ, કબૂતરનો રાજા ચિત્રગ્રીવ, આચાર્ય ચરક. બરાબર. આ સરસ મજાની પીડીએફ તમને મળી જશે. ચાલો ગદ્યખંડ વાંચીને ઉત્તર સંસ્કૃતમાં તમારે આપવાના છે. તો તૃપ્યા પીડિત ક આશ્રિત, તૃષા પીડિત શિશુ કસ્ય સમીપમ ગચ્છતિ, ચાતક શિશુ જનન્યે કિમ કથયતિ, ચાતકા કસ્ય જલમ પીબતિ. બરાબર. તો મેઘસ્ય જલમ પીબતિ. ચાલો તો બધાના સરસ મજાના વિદ્યાર્થી મિત્રો શું આપવામાં આવેલા છે? જવાબ આપવામાં આવેલા છે. વિભાગ બી, શ્લોકનું અનુવાદ કરવાનું છે. મહિલાઓના કાનોમાં યોગ્ય એવું તાજું કરેણનું ફૂલ, ફરફરતા કાળા વાળમાં અશોક પુષ્પ અને શિખાઓ પર નવ માલિકાનું ફૂલ શોભા પ્રાપ્ત કરે છે. હાથી અને અશ્વવાળા, પુણ્ય કરવાના સ્વભાવવાળા, મહાન કીર્તિવાળા, સરળ અને ખૂબ યશસ્વી એવા દશરથ નામના રાજા હતા. રામ તેમના સૌથી મોટા પુત્ર એટલે કે જ્યેષ્ઠ પુત્ર, ચંદ્ર જેવા મુખવાળા, વિશેષ જ્ઞાની અને સર્વ ધનુષધારીઓમાં શ્રેષ્ઠ છે. વિકલ્પ: પાપસ્ય કારણમ કિમ? લોભઃ. આત્મરક્ષણ તંત્રાણામ પુરુષાણામ કિમ ન ઉપપદ્યતે? તો આપતિ. રાજા કહ અભૂત ગુણોત્તમ? રામઃ. માતૃભાષામાં લખો. અગ્નિદેવની કઈ કઈ વિશેષતાઓ મંત્રમાં વર્ણવી છે? કવિ બાંધવ કોને માને છે? સત્પુત્રને દીપ શા માટે કહ્યો છે? સ્નાન માટે વાસ્તવમાં કેટલા લોકો ગયા હતા? ત્યાર પછી શ્લોક પૂર્તિ કરવાની છે. ચલમ ચિત્તમ ચલમ ચિત્તમ ચલે જીવિત યૌવને, બરાબર, સને પંથા એ અને પ્રાપ્તા સી. વિભાગ સી નાટ્ય વિભાગ છે આખો, બરાબર. ભોજ અને યુવક વચ્ચેનો. ભોજ યુવકની પંડિતાઈ અનુભવીને તો હું મુગટની ઉપર શોભતું ફૂલ છું, એમ હું અત્યારે તારી ઉપર રહીશ. યુવક, આપ જો ફૂલ થશો તો હું પણ ભ્રમર થઈને તમારા ઉપર ફૂલની ઉપર રહીશ. ભોજ, એમ તમે ભ્રમર છો તો હું સૂર્ય છું. ફૂલની અંદર રહેલો ભમરો સૂર્ય અસ્ત થતા કેદ થાય છે, હું પણ તમને કેદી બનાવીશ. ત્યાર પછી અભિમન્યુ અને બૃહન નલ્લા.
બરાબર? બૃહન્નલા એટલે કોણ? અર્જુન. અભિમન્યુ, કેમ કેમ માતા, શું આપ મારા ધર્મરાજ છો, ભીમસેન છો, ધનંજય અર્જુન છો કે પિતાની જેમ આક્રમણ કરીને તમે મને સ્ત્રી વિશેની વાત પૂછો છો? બૃહન્નલા, અભિમન્યુ, શું દેવકીનંદન કેશવ મજામાં છે? અભિમન્યુ, કેમ તે શ્રીમાનને પણ નામથી? હાજી હાજી, આપના સંબંધી કૃષ્ણ મજામાં છે. ચાલો, ત્યાર પછી જોડકા જોડવાના છે, બરાબર? નહીં ઉપકાર અતસ્તુ કર્તવ્ય, યદિ મમ પ્રવેશમ ત્વમ ન, બરાબર? અને પૂજિતા પૂજ પૂજ્ય તમસ્ય ક્રિયંતા પૂજા. ત્યાર પછી માતૃભાષામાં ધારાદેશની સી વિશેષતા હતી. સર્વિલક સકારની કેવો દંડ આપવાનું વિચારે છે? રાત્રે મહારાજને મેળવા કોણ કોણ જઈ શકે છે મળવા? ટૂંકનોંધ લખો. રાજા ભોજ, જન્મ અને પરિવાર, સામ્રાજ્ય, શાસન, બરાબર, એ બધું. દ્વારપાળની પ્રમાણિકતા, ધનંજય એટલે કે અર્જુન. ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દોની મદદથી વાક્ય બનાવો. ધારાદેશી ગુણાનામ પૂજા ભવતી, છાત્રાઃ ગુરુમ પ્રણમંતી, અસ્મદ અભિમન્યુ અસ્મિન યુદ્ધે અપરાજિત શ્યામ. વિભાગ ડી, વ્યાકરણ વિભાગ. સમાનાર્થી અધુના પ્રયત્ન, વિરુદ્ધાર્થી દૂરસ્થ સમીપસ્થ, વર્તમાન કાળનું રૂપ કથયતિ, ભવિષ્યકાળનું રૂપ આગમિષ્યામઃ, સ્મનો પ્રયોગ અહમ ગૃહમ ગચ્છામિ સ્મ. પુલ્લિંગ શબ્દ મિત્રો આમાંથી તમારે ગોતીને લખવાનો છે. ત્યાર પછી સ્ત્રીલિંગ શબ્દ, નપુંસકલિંગ શબ્દ છે અહીંયા ધાન્યમ, બરાબર. દ્વિતીય એક વચનનું રૂપ લખવાનું છે દેવમ. દ્વિતીય એક વચનનું રૂપ તમારે લખવાનું છે વિદ્યામ. ત્યાર પછી વિકલ્પ લખવાનો છે મમ સમીપમ અત્ર આગચ્છત. રેખાંકિત પદનો કૃદંત પ્રકાર સંબંધક ભૂતકૃદંત, ગંતુનો હેત્વર્થ કૃદંત, સંધિ છોડો કેનાસી કેન વત્તા આસી, સંધિ જોડો કાષ્ઠાગની, કાષ્ઠાગની. સમાસ પ્રકાર તત્પુરુષ સમાસ. વિભાગી કથાનું અનુસાર એટલે કે પાઠ્યક્રમ પ્રમાણે, બરાબર, વાર્તા અનુસાર તમારે લખવાનું છે ક્રમમાં. ત્યાર પછી ગદ્યખંડ વાંચી અને પછી તમારે જેના પ્રશ્નો છે એના સરસ મજાના જવાબ લખવાના છે. કૃતિ સાથે યોગ્ય કરતા આપણે જોડવાના છે. મહાકવિ કાલિદાસ, ભોજ, અંબિકા દત્ત, વ્યાસ, બરાબર. ત્યાર પછી અંડરલાઈન કરેલો શબ્દ છે સુધારીને તમારે ફરીથી લખવાનો છે. તો મિત્રો એ ઘાટી અક્ષર બતાવ્યું છે ભવંતમ, અગ્નિ કરિષ્યંતી, સેવામ અને સંકલ્પ, બરાબર. ત્યાર પછી શ્લોકનું માતૃભાષામાં અનુવાદ કરવાનું છે અને અર્થ વિસ્તાર લખવાનો છે, બરાબર, આવી રીતે. તો આમ સરસ મજાનું સોલ્યુશન જોયું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો તમારે બધા મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામના સહ તમને વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરજો અને ધોરણ દસના જે સરસ મજાના ગણિત અને વિજ્ઞાનના પ્લાન છે એ વહેલી તકે મેળવી લેજો અને તમારા ધોરણ નવના પણ સરસ મજાના પેપર પ્લાન મેળવી લેશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.